ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. ફોરેસ્ટ બીટગાર્ડના વિદ્યાર્થીઓ જે આજે ત્રીજી ફાઇનલ આન્સર કીની રાહ જોઈ રહ્યા હતા, એ ફાઇનલ આન્સર કી મિત્રો સાંજે 7 વાગે મુકાવાની હતી, સાંજે 7 વાગે. પણ અત્યારે 2 વાગે આ ફાઇનલ આન્સર કી છે એ મેકાઈ પણ ગઈ છે. 2-3 વિદ્યાર્થીને આપણે ચેક કરી લીધી છે અને મિત્રો જે કાંઈ સુધારા વધારા થવાના હતા એ સુધારા થઈને ફાઇનલ ત્રીજી રિવાઇઝ આન્સર કી જે છે એ મિત્રો અત્યારે આપણી જે GSSB ની વેબસાઇટ છે એની ઉપર મુકાઈ પણ ગઈ છે. તમામ વિદ્યાર્થી મિત્રો ચેક કરી લેજો. અને મિત્રો આપણે એક પોલ આપશું હમણાં થોડીક જ વારમાં, તો પોલની અંદર તમે જણાવજો ચોક્કસથી તમારે માર્ક્સની અંદર સુધારા થયા નથી થયા, વધારો થયો તો એકાદ 2 5 કેટલા માર્ક્સનો વધારો થયો છે, બરાબર, જેથી કરીને ખ્યાલ આવે. આગળની મિત્રો વાત કરીએ તો જો હજી નોર્મલાઇઝેશન આનું થશે, હજી આ તમને ત્રીજી ફાઇનલ આન્સર કી આપી, બરાબર. શું આપ્યું? ત્રીજી એ ફેક આપી, એટલે કે ત્રીજી ફાઇનલ આન્સર કી આપી. હવે મિત્રો જ્યારે બીજી ફેક આપણને આપી ત્યારે બીજી ફેકની અંદર આપણને સાથે સાથે કહી દીધું હતું નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ ક્યારે આવશે. પણ અત્યારે મિત્રો આપણને નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ કે નોર્મલાઇઝેશન કશું કહેવામાં આવ્યું નથી. પણ મિત્રો આજ એટલે કે 30 જુલાઈ, બરાબર, 30 જુલાઈ સુધીમાં, એટલે આ મહિનાના એન્ડ સુધીમાં તમારું રિઝલ્ટ નોર્મલાઇઝેશન થઈ અને આવી જવાનું છે એવા અત્યારે સમાચાર છે, બરાબર. એટલે આ અત્યારે તમારે હજી 10 12 કે 15 દિવસ જેવી રાહ જોવી પડશે. અને ગ્રાઉન્ડનું તો મિત્રો આપણને કહી જ દીધેલું છે ક્યારે, ઓક્ટોબર પછી તમારું ગ્રાઉન્ડ જે છે એ આવવાનું છે એવું હસમુખ પટેલ સરે આપણને કીધેલું છે. તો મિત્રો જોઈ લેજો તમારી આ રિવાઇઝ થર્ડ નંબરની એટલે કે ત્રીજા નંબરની ફાઇનલ આન્સર કી અને પોલની અંદર જે કાંઈ હોય, બરાબર, સુધારા વધારા થયા હોય ના થયા હોય, માર્કિંગમાં કેટલો વધારો ઘટાડો થયો એ તમે ચોક્કસથી પોલની અંદર જવાબ આપવાનું ભૂલતા નહીં. અને હવે મિત્રો કાંઈ બીજી અપડેટ આવશે તો અપડેટ સાથે મળીશું.